આજે આપ સૌની વચ્ચે એક વિરલ વિભૂતિ, એક યુગ પુરુષ કે જેને સમગ્ર દેશ સહકારી ચળવળના પિતા તરીકે ઓળખે છે અને શ્વેત ક્રાંતિના જનક તરીકે ઓળખે છે. હું વાત કરવા જઈ રહ્યો છું ત્રિભુવનદાસભાઈ કેસીભાઈ પટેલ, મધ્ય ગુજરાત, આણંદ અને ખેડા વિસ્તારના એક ખેડૂતના દીકરા. પૂજ્ય મહાત્મા ગાંધી અને સરદાર સાહેબના વિચારોથી રંગાયા અને આઝાદીની ચળવળમાં એ જોડાણા. ત્રણ ત્રણ વખત એને જેલવાસ ભોગ્યો અંગ્રેજોનો, અને એની સાથે સાથે ખેડૂતના દીકરા તરીકે પશુપાલકોની ચિંતા કરતાની સાથે એને આણંદ મિલ્ક યુનિયન લિમિટેડની સ્થાપના કરી. આ સ્થાપનામાં એને મેનેજર તરીકે વર્ગીસ કુરિયનને નોકરીએ રાખ્યા. આ બંનેની જોડીએ પાંચ દાયકા સુધી કામ કર્યું અને વિશ્વની અંદર એક અમૂલ ડેરીનો, અમૂલ બ્રાન્ડનો એક ડંકો વગાડ્યો. હું વિશેષ આનંદ અને ગૌરવ એટલા માટે લઈશ કે ત્રિભુવનદાસભાઈ કેસીભાઈ પટેલ એ કોંગ્રેસનો હિસ્સો હતા અને કોંગ્રેસનું નેતૃત્વ હતું. ઓગણીસો ને બાસઠથી સડસઠ વચ્ચે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ તરીકે તેમણે કામ કર્યું અને ગુજરાતના જનતાની સેવા કરી. કોંગ્રેસ પક્ષે બે વખત રાજ્યસભામાં એમને મૂક્યા ગુજરાતની જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે. એમના કામગીરીને લઈ, એમના પરિણામોને લઈ મેગ્સેસે એવોર્ડથી એને પુરસ્કૃત કર્યા. ભારત સરકારે ઓગણીસો ને ચોસઠની અંદર પદ્મવિભૂષણથી એને નવાજ્યા. આવી વિરલ વિભૂતિ એ ગુજરાતની અંદર અને ગુજરાતના પનોતા પુત્ર તરીકે ગુજરાતની જનતાની સેવા કરતી હતી. દુઃખ સાથે આજનું સવારનું છાપું ગુજરાત સમાચાર મારે નજરમાં આવ્યું, મારા હાથમાં આવ્યું. મેં એનું પહેલું પાનું આપ સૌની વચ્ચે મૂકવા માટે, આ પહેલું પાનું છે ગુજરાત સમાચારનું. આ ભાજપાની સરકારના બહુ મોટા બે નેતાઓ આમાં જોડાયેલા છે. એ એવી ઠેસી મારે છે કે ત્રિભુવનદાસ પટેલે સહકારિતાથી સૌના ભલા માટે જીવી લોક કલ્યાણનું કામ કર્યું અને ત્રિભુવન સહકારી યુનિવર્સિટી સ્થાપી ભારત સરકારે તેમને સાચી શ્રદ્ધાંજલિ આપી. ત્રિભુવન સહકારી યુનિવર્સિટી, આ આમાં ત્રિભુવનદાસ પટેલનો કોઈ જગ્યાએ એક ફોટો મૂકવા માટેની પણ એને તસ્તી નથી લીધી. મને દુઃખ એનું છે કે આ બંને ઝરકસી જામા પહેરેલા મેકઅપ સ્ટુડિયોમાંથી આવીને જે ફોટા મૂકેલા છે એમાં મારો ખેડૂતનો દીકરો કે જેને પચાસ વર્ષ સુધી આ સહકારી ક્ષેત્રને વિશ્વમાં ડંકો વગાડનારો એક પાયાનો પથ્થર હતો, આ ત્રિભુવન સહકાર યુનિવર્સિટીમાં વચ્ચે એક ફોટો ન મૂકી શકી આ સરકાર.
આ કોંગ્રેસ પ્રત્યેની એમની ઘૃણા, એનો ઈર્ષાભાવ અને એનો દુશ્મન ભાવ આવડા મોટા માણસો પણ એ મૂકતા અચકાતા નથી, દેશને દેશને દેખાડતા પણ અચકાતા ખચકાતા નથી. ગુજરાતની અંદર કમનસીબી છે કે જે પાયાના પથ્થરો કોંગ્રેસની વરિષ્ઠ નેતૃત્વ, જે ગુજરાતની રસ્તા ઉપર ચાલો તો કંઈ ને કંઈ તમને એના સંકેત દેખાય છે, એના અવશેષો દેખાય છે, એના ઈશારાઓ પડેલા છે, પરંતુ એ નજર કરવા માટે આ બેમાંથી એકય નથી. આ પણ બંને ગુજરાતીઓ છે. હું ખેદ વ્યક્ત કરતાની સાથે નિંદા કરું છું કે સારું કામ કરનારની સો વખત પ્રશંસા કરો. આ સારું કામ કરનારા ત્રિભુવનદાસ કિસીભાઈ પટેલનો એક ફોટો મૂકવા માટે પણ એ લોકોની સમજ બહારની વાત બની ગઈ. આ ઈર્ષાભાવ, એની હું ઘોર શબ્દોમાં નિંદા.